ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજમાં પરીક્ષા દરમિયાન અધધ કોપી કેસ ત્રણ દિવસમાં જ પરીક્ષા દરમિયાન ચુમ્માલીસ કોપી કેસ નોંધાયા ગ્રેજ્યુએટ કક્ષાના સેમ પાંચ અને પોસ્ટ ગ્રેજ્યુએટ કક્ષાના ત્રણ અને ચોત્રીસ કોર્સની ચાલે છે પ્રક્રિયા ગ્રેજ્યુએટ કક્ષાના ના ચોત્રીસ કોર્સની ચાલે છે પરીક્ષા પરીક્ષામાં પારદર્શિતા લાવવા સ્પેશિયલ ટીમ બનાવાઈ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીએ ઘેર રીતે અટકાવવા કડક કાર્યવાહીના આદેશ આપ્યા દસ ફ્લાઇંગ સ્ક્વોર્ડ અને બસો પચ્ચીસ ઓબ્ઝર્વની વ્યવસ્થા કરવામાં આવી રિપોર્ટર અનિલ રેહમાન ઉજરાધનપુર પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની સેમેસ્ટર 3 અને 5 ની યુજીપીજી ની પરીક્ષાઓ તારીખ 11 નવેમ્બર થી શરૂ થયેલ છે આ પરીક્ષાઓ સંદર્ભે સેન્ટ્રલ ઓબ્ઝર્વેશન સિસ્ટમ ગોઠવવામાં આવેલ છે એ મુજબ રોજના 225 જેટલા ઓબ્ઝર્વર એ ઓબ્ઝર્વેશનની કામગીરી બજાવે છે આ ઉપરાંત દરેક જિલ્લામાં ફ્લાઈંગ સ્કવોડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને રોજે રોજ ઉત્તરવહીઓ એ અત્રે યુનિવર્સિટીના સ્ટ્રોંગ રૂમ ખાતે સીલ કરવામાં આવે છે વધુમાં કેસની વિગતો જોઈએ તો અગિયાર નવેમ્બરના રોજ કુલ પાંચ કોપી કેસ થયા છે બાર નવેમ્બરના રોજ અગિયાર કોપી કેસ થયા છે અને તેર નવેમ્બરના રોજ સોળ કોપી કેસ મળી અત્યાર સુધી ત્રણ દિવસના કુલ બત્રીસ કોપી કેસ થયા